દીકરા, હાલને તારા દાદાને હરાજ નાખી દઉં. હું થાળી તૈયાર કરી દઉં ને આરતીની, પછી આરતી ઉતારી ને પછી તું વાસ નાખ દે તારા દાદાને.
હાલો બા, તમે થાળી તૈયાર કરો, આરતી કરી લે, પછી વાસ નાખ દઉં.
તમે મારા દેવના દીધેલ હતા, એમાં પાછા ઉપરથી લીધેલ હતા. તમે મારા દેવના દીધેલ હતા, એમાં પાછા બીડી પીધેલ હતા. તમે મારા દેવના દીધેલ હતા, એમાં પાછા ઉપરથી લીધેલ હતા. તમે મારા દેવના દીધેલ હતા, એમાં પાછા બીડી પીધેલ હતા. એમાં પાછા બીડી પીધેલ હતા. અલે દીકરા, હવે આ વાસ નાખ દે.
પણ બા, મને વાસ નાખતા નથી આવડતી.
આમાંથી થોડુંક લઈને અહીંયા મૂકીને એટલે કા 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 કરીને એટલે કાગડો આવશે.
પણ બા, વાસ નાખવાનું કારણ શું? દાદા કાગડો બનીને આવ્યા છે?
હા દીકરા, આપણા પિતૃ હોય ને એ અટાણે કાગડાનું સ્વરૂપ લઈ અને આવે અને પછી આપણે વાસ જે નાખ્યું હોય ને એ ખાઈને વયા જાય.
કે બા, વાસ નાખવાનું કારણ તો એ જ છે કે ઈ બાને કાગડાઓને ખવડાવી શકીએ. કે બા, એ બધું તો ઠીક છે. કે બા, મારા દાદાને જીવતા જ ખવડાવવું હોત તો મર્યા પછી ધરવું પડત. કા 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 કા. દાદા તો આવી ગયા, પણ હતાતા હતાતા કેમ જોવે છે? અરે બા, અહીં દાદા તો આવી ગયા, પણ તમે બેઠા એટલે આવવાની હિંમત નથી કરતા. તમે ઘડીક રૂમમાં વહી જાઓ, જાઓ.
હું ક્યાં કોઈને નડું છું?
નડવાની હું વાત કરો? જીવતા તો મારા દાદાને બહુ ઝપટે લીધા, અત્યારે તમારા ઝપટા ચડશે ને તો પાંખ વગરના થાહે. મારા દાદાને જીવતા હક નથી લેવા દીધું, અટાણે કાગડો બનીને આવ્યા તો શાંતિથી વાંસ તો ખાવા દ્યો.